હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા હમણાં હમણાં ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓના અભ્યાસક્રમ સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો ચુમ્માલીસ બે હજાર પચીસ છવ્વીસ ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક કસોટીનો વિગતવાર અભ્યાસક્રમ આવેલો છે. તો જોઈએ મિત્રો વિગતવાર અભ્યાસક્રમ. વિગતવાર અભ્યાસક્રમમાં મિત્રો ગુજરાતીમાં જોઈએ, ભાગ એમાં મિત્રો સાઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. મિત્રો, ભાગ એમાં મિત્રો સાઠ ગુણમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રેટ સંબંધિત ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે અને વિવિધ મુદ્દા આપેલા છે મિત્રો, અગાઉના વિડીયોમાં આપેલા છે, તમામ સેમ મુદ્દાઓ છે. ત્યારબાદ ગાણિતિક કસોટીઓના ત્રીસ ગુણના ત્રીસ પ્રશ્નો રહેશે, જેમાં વિવિધ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ મિત્રો ભાગ બ મહત્વપૂર્ણ એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે ભાગ બ માં, જેમાં મિત્રો ભારતનું બંધારણ સંબંધિત દસ પ્રશ્નો અને દસ ગુણ આપવામાં આવશે, જેમાં આમુખ, મૂળભૂત હકો, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તાઓ, ભૂમિકા અને જવાબદારીઓ, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં બંધારણીય સુધારાઓ, કટોકટીને લગતી જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય સરકાર સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર, સંવૈધાનિક સંસ્થાઓ સંબંધિત પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ વર્તમાન પ્રવાહોમાં મિત્રો પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાનું કરંટ અફેર્સ પૂછાશે, જેમના દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનમાં ગુજરાતીના પાંચ અને અંગ્રેજીના પાંચ પ્રશ્નો પૂછાશે, દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે, જેમાં સમીક્ષા, અર્થઘટન, અનુમાનના કૌશલ્યનું મૂલ્યાંકન, ગદખંડ આપવામાં આવશે અને ગદખંડના આધારે પ્રશ્નો પૂછવામાં આવશે અથવા તો વિધાન પ્રકારના પ્રશ્નો પણ પૂછવામાં આવશે. ત્યારબાદ મહત્વપૂર્ણ ટોપિક મિત્રો, શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ પ્રશ્નો પૂછાશે, જેમના એકસો વીસ ગુણ રહેશે. તો મહત્વપૂર્ણ પોઈન્ટ જોઈએ મિત્રો, લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નોના ગુણ, જેમાં ભૌમિતિક પ્રકાશશાસ્ત્ર સંબંધિત આઠ પ્રશ્નો પૂછાશે, ભૌતિક પ્રકાશશાસ્ત્ર સંબંધિત આઠ પ્રશ્નો, શરીર રચના માનવ અને આંખ સંબંધિત આઠ પ્રશ્નો, ફિઝિયોલોજી માનવ અને આંખ સંબંધિત આઠ પ્રશ્નો, જીવ રસાયણશાસ્ત્રના આઠ પ્રશ્નો, દ્રષ્ટિ વિષયક પ્રકાશશાસ્ત્ર સંબંધિત આઠ પ્રશ્નો, મૂળભૂત પ્રકાશશાસ્ત્ર સંબંધિત આઠ પ્રશ્નો, સૂક્ષ્મ જીવ વિજ્ઞાન અને પેથોલોજી સંબંધી આઠ પ્રશ્નો, ઔષધિ વિજ્ઞાન અને પોષણ સંબંધી આઠ પ્રશ્નો, આંખના રોગો સંબંધિત આઠ પ્રશ્નો, ત્યારબાદ કોન્ટેક્ટ લેન્સ સંબંધિત આઠ પ્રશ્નો, બાળરોગ અને વૃદ્ધત્વ ઓપ્ટોમેટ્રી અને ઓછી દ્રષ્ટિ સંબંધિત આઠ પ્રશ્નો, બાયનોક્યુલર વિઝન અને ઓર્થો ઓર્થોપ્ટિક સંબંધિત આઠ પ્રશ્નો પૂછાશે. વ્યાવસાયિક ઓપ્ટોમેટ્રી અને સ્પોર્ટ વિઝન સંબંધિત આઠ પ્રશ્નો, નિવારક અને નેત્ર ચિકિત્સાના સમુદાય સંબંધી આઠ પ્રશ્નો અને આ તમામ મુદ્દાઓ સંબંધિત વર્તમાન પ્રવાહો અને તાજેતરની પ્રગતિઓ વિશે પણ પ્રશ્નો પૂછાશે મિત્રો. તો ભાગ બીમાં મિત્રો, વિષય સંબંધિત તમામ મુદ્દાઓ પર આઠ આઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. પાર્ટ બી નીચે મુજબ છે ભાષા: બંધારણ, વર્તમાન પ્રવાહોનું માધ્યમ ગુજરાતી, અંગ્રેજી. ગુજરાતી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો ગુજરાતીમાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો અંગ્રેજીમાં રહેશે. જ્યારે શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય તેની ઉપયોગિતાના લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. અઢાર આઠ બે હજાર પચીસના રોજ આવેલી મહત્વપૂર્ણ અપડેટ હતી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણની સ્પર્ધાત્મક પરીક્ષાના કસોટીના અભ્યાસક્રમ સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ હતી. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.